નર્મદા જિલ્લાના વાગેથા ગામની બાર વર્ષીય પ્રાચી આંખે પાટા બાંધીને કડકડાટ વાંચન કરે છે. પ્રકારના માધ્યમોમાં સમાચાર આવતા સાતમા ધોરણમાં અભ્યાસ કરતી પ્રાચી મીડિયામાં છવાઈ ગઈ છે. પ્રાચી આવું કેવી રીતે કરી શકે છે અને એને લઈને લોકોમાં ભારે ઉત્સુકતા જાગી હતી, ત્યારે અમે નર્મદા લાઈવના કેમેરા ઉપર આ આખી પ્રોસેસ રેકોર્ડ કરી દર્શકો સુધી પહોંચાડી હતી, જેને દર્શકો તરફથી સારો એવો પ્રતિસાદ મળ્યો છે. પણ હવે આંખે પાટા બાંધી પેપર કે મેગઝીનમાં પ્રિન્ટ થયેલા લખાણ ઉપર પોતાની આંગળી ફેરવીને વાંચી શકતી પ્રાચીની અદ્વિતીય શક્તિમાં હવે વધારો થયો છે. શું થયો છે ફેરફાર, જુઓ આ વિડીયોમાં.
એલિમેન્ટને ટચ કર્યા વગર તે સામે જો વસ્તુ મૂકવામાં આવે છે તો ઉપરથી હાથ દૂરથી ડિસ્ટન્સ રાખીને ફેરવીને પણ કહી દે છે. પ્રાચી, તારી સામે એક ટેબલ છે, બરાબર?
હમ હા.
અને ટેબલની ઉપર એક મેગઝીન મૂકેલું છે. હવે એમાં જે ફોટા દેખાઈ રહ્યા છે એ કોના કોના ફોટા છે એ તું કહી શકશે?
હમ. અ, અહીંયા કોઈ છોકરી છે.
હમ.
અહીંયા કંઈક બ્લેક કલરનું છે અને એ ખુશ છે.
હા હા
પછી અહીંયા કંઈક મશીન્સ જેવા છે અને અહીંયા બે માણસ ઊભા છે અને એની ઉપર કંઈક કરી રહ્યા છે.
હા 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 હા
પછી અહીંયા અહીંયા એક છે જેમણે લાલ કલરના કપડાં પહેર્યા છે.
હા
અહીંયા એક છે, એમણે બ્લેક અથવા તો બ્લુ કલરના પહેરે છે.
હમ
આમણે લગભગ વ્હાઈટ અથવા સ્કિન કલરના પહેર્યા છે.
હમ હમ
અને આ બાજુ પણ છે, આમણે માસ્ક પહેરેલા છે અમુકે અને એરા કંઈક લખી રહ્યા છે.
હમ અચ્છા, ઓકે. હવે એક બીજી તરફ પણ એક પેજ છે, એની ઉપર પણ એક દ્રશ્ય છે. તને દેખાય છે કે એમાં શું કોણ કોણ છે એ કહી શકશે?
હા, અહીંયા બધા લગભગથી એક્ઝામ લખી રહ્યા છે.
હમ
અહીંયા કોઈક લેડી છે, એમણે બ્લેક કલરના કપડાં અને ચશ્મા પહેરેલા છે.
હમ હમ
અહીંયા પણ કોઈક લેડી છે, એમણે લગભગથી લાઇટ યલો કલરના કપડાં પહેરેલા છે અને ચશ્મા છે.
હમ અચ્છા, એની ઉપર એક દ્રશ્ય બીજું છે.
અહીં અહીં સ્ટુડન્ટ જેવા છે, એમણે યુનિફોર્મ પહેરેલો છે, લગભગથી ઉપર બ્લેક વ્હાઈટ કલરનું અને નીચે સ્કર્ટ જેવું છે અને એમની ટાઈ છે અને એમણે ઉપર લગભગથી કોટી પહેરેલી છે.
પ્રાચી, ટેબલ પર તારી સામે એક વસ્તુ અમે મૂકીએ છીએ.
હમ
દર્શકો જોઈ લા શું વસ્તુ છે. હવે પ્રાચી આપણને કહેશે કે આ ટચ કર્યા વગર કહેશે કે આ કઈ વસ્તુ છે.
રિમોટ,
કે જો હવે આપણે એના જગ્યાએ બીજી વસ્તુ મૂકીએ છીએ. પ્રાચી આપણને કહેશે આ શું વસ્તુ છે.
બોટલ,
જો બોટલ એકદમ રાઈટ આન્સર છે, રિમોટ પણ એકદમ રાઈટ આન્સર છે. હવે એક ત્રીજી વસ્તુ મૂકું છું પ્રાચી તારી સામે. આ શું વસ્તુ છે?
સ્પ્રે.
યસ, બિલકુલ. તો આ છે પ્રાચીનો કમાલ કે દરેક વસ્તુને ઓળખી બતાવે છે, વાંચી બતાવે છે, ચિત્રમાં કોણ છે, કેવા કપડાં પહેર્યા છે પણ ડિસ્ક્રાઇબ કરી બતાવે છે. તો પ્રાચી સાતમા ધોરણમાં ભણે છે, બરાબર ને?
હા.
હવે કાલથી વેકેશન પૂરું થઈ રહ્યું, તું સ્કૂલે જશે તો તારા જે ક્લાસમાં હશે અથવા તારી શાળામાં હશે બધા તને કહેશે કે પ્રાચી તો આવું બધું કરી બતાવો, તો શું કરશે?
હમ. ઘરે બતાવીશ.
કરી બતાવશે.
હા.
તો દર્શકો, આ હતી પ્રાચી, જેની સાથે આપણે આગળ પણ વાત કરી હતી. આગળ પણ આપણે વિડીયો, આપણે એના ઘરેથી વિડીયો બનાવેલો અને આપણે તમને બધું બતાવ્યું હતું કે પ્રાચીને સાત વર્ષની ઉંમરની અંદર સિદ્ધિ મળી છે. આંખો પર આંખો બંધ કરીને વાંચી પણ શકે છે, જોઈ પણ, કોઈ વસ્તુ છે હવે તો એ પણ જોઈ શકે છે, દૂરથી ડિસ્ટન્સથી પણ જોઈ શકે છે. ખૂબ સારી વાત છે. શું કહેવા માંગે છે દર્શકોને? તારે આટલું બધું મીડિયા ઘરે આવ્યું, તારા ફોટા પેપરમાં આવ્યા, ચેનલ પર પણ, ટીવી પર પણ તારા આવ્યું, કેવું લાગે છે તને?
સારું લાગે છે એમ.
સારું લાગે છે?
હા.
તો તારા ઘરે હવે સારું સારું જમવાનું બનાવે છે આના માટે કે પહેલેથી બનાવતા હતા?
હા, પહેલેથી બનાવે.
પહેલાથી બનાવે છે. તારો નાનો ભાઈ પણ છે ને, શું કરે છે?
હા. એ કે ડાયો છે.
ડાયો છે કે તોફાની છે? ડાયો છે. શું કરે છે આખો દિવસ?
કઈ નહીં, રમે અને વાંચે.
અને મોબાઈલ પણ બહુ જુએ છે, સાચી વાત ને?
હા.
શું નામ છે તારા ભાઈનું?
આરાધ્ય.
તો તમે શું વિચારો છો આ વિડીયોમાં? વિડીયોના કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આગળ પણ તમે પ્રાચીના વિડીયોને ખૂબ તમે શેર પણ કરેલો છે અને પસંદ પણ કરેલો છે.